બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત છે પાટણ જિલ્લાના સમી તાલુકાના રણાવાડા ગામના ખેડૂતોની દર્દ ભરી વેદના પાટણ જિલ્લાના સમી તાલુકાના રણાવાડા ગામના ખેડૂત વણકર મુળાભાઈ મેઘભાઈની જમીનના ખોટા દસ્તાવેજ બનાવી વણકર વછરામ રણછોડભાઈ દ્વારા જમીનનો કબજે લઈ વણકર મુળાભાઈ મેઘાભાઈ જમીન પડાવી લીધી હોય તે બાબતે વણકર મુળાભાઈના પુત્ર દાનાભાઈ મુળાભાઈએ કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરીએ વારંવાર રજૂઆત કરી અને આવેદન પત્ર આપવામાં આવ્યા હતા કોઈ ન્યાય ન મળતા મીડિયા સમક્ષ અહેવાલ રજૂ કર્યા છે જેમાં જમીનના ખોટા દસ્તાવેજો બનાવી જમીન પચાવી પાડનાર પણ પૈસાના પાવરનો રોફ જમાવી ગરીબ ખેડૂતની જમીન પચાવી પાડનાર સામે કાર્યવાહી ક્યારે સરકારને કેમ દેખાતી નથી ગરીબ ખેડૂતોની દર્દભરી ભરી વેદના સરકાર સમક્ષ વારંવાર રજૂઆત છતાં પરિણામ શૂન્ય મામલેદાર સાહેબ કેમ કરી રહ્યા છે આંખ કાન જેમાં પ્રાપ્ત વિગતો અનુસાર વણકર દાનાભાઈ મુળાભાઈ અને તેમના પણ ત્રણ પુત્ર દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય અને પ્રાપ્ત માહિતી અનુસાર જાણવા મળ્યું હતું કે તમને મારી નાખવાની પણ ધમકી આપવામાં આવે છે ત્યારે સરકારે આ અંગે પગલાં ક્યારે લેશે કે પછી તેરી બી ચૂપ મેરી બી ચૂપ આ કહેવત સાર્થક થશે એવું લાગી રહ્યું છે બ્યુરો રિપોર્ટ કયુંભાઈ ચૌહાણ ખરાદ લાખની બ્યુરો છે તમે જોવો

પંચાણું પંચાણું સંનું અંદર મારા દાદા એક્સપાયર થઈ ગયા મારા પપ્પાથી ખાનગી આ લોકોએ તલાટીને બધા મળી અને ખોટું વેઢીનામું કરીને વારસાઇ નામ દાખલ કરેલો છે એમાં તમે પૂછી લો કે આ પાણીપત્રકને આજે એટલા કાગળિયા છે એ તમે જોઈ લો કે આ ખોટું છે કે નહીં આ લોકો આ દાડા વીસ વર્ષથી મારા દાદા મારા પપ્પા કેસ લડે છે પણ આનો કોઈ ચુકાદો જ આવતો નથી અમારા શાપમાં જોઈ લો અમારા કોઈ રહેવાની સગવડ નહીં સાહેબ અમારો ઘર બાર જોયેલો એ એમ કે છે કે બંગલામાં રહે પછી અમારા પાસ કેસ કર્યા કે આ જમીન ખાલી કરાવો સાહેબ બધું આવું કે છે બરાબર અમારા કને એટલું તમે ખાલી અમારી પરિસ્થિતિ જુઓ અમે કોઈ રૂપિયાવાળા નહીં કશું નહીં અને અમારા કરો સાહેબ પછી સાહેબ મામલતદાર આવ્યા તો પેલી પેન્સિલની વાત કરી તે મેં કેસ મૂક્યો તે મામલતદાર તપાસ આવી કરી ગયા અને પછી ચીડથી આવ્યા તો કે સાહેબ મને કીધું કે તમે જો તમારે સમાધાન થાય તો કરો ના સમાધાન સમાધાન ના થાય તો તમે પડતરમાં જમીન મૂકો તો મેં સાહેબ સહી કરી આલી છે પડતરમાં જમીન મૂકી છે અને બે સાક્ષી પુરાવા છે અને મેં મેં જમીનની પણ માગણી કરી છે મેં વકીલ મેં કેસ મૂક્યો છે છ મહિના થયા છે તો મારો કોઈ આ જવાબ આવતો નથી કોઈ આભરતા નથી અધિકારીઓ તમારે શું બાબતે ખેતરની શું બાબત છે એના વિશે જણાવશો સાહેબ મારો બાપ મરી ગયા અને આ ગેરકાયદેસર વાર્ષિકમાં વાર્ષિક કરીને પૂછ્યા છે અમાને વગર તો અહીંયાનો હક ને હિસ્સો હોત તો મને ભેગા રાશી અને વાર્ષિક થાય ને અને હવના ખાતા પડે ન ખા તો અહીંયાનો હક હિસ્સો નહોતો અમારા સાનો વાર્ષિક આ એણે કર્યા અને એટલું વસ્તરામ વસરામ રણસુડ એટલું બોલ્યા તારા બાપનું હોય તો તારા બાપનું ખાતે કરાવી નાખ ને બરું તમારું નામ મારું નામ દાનાભાઈ મુળાભાઈ અને મને બઉ ધમધીઓ દાટી આલે છે ચક બેઠા હોય ગામમાં બેઠા હોય તો કે તું ચમા બેઠો હોય ચક જાય તો ચમા બે હવા દો સાહેબ આવું ગામમાં જઈને આવું દબાણ આલે છે તો કયા ટાઈમે આ પૈસા પાલતી છે અને ચા મારું કોઈ મદદ કરીને નાખે તો મારા છોકરા રખડી દેવાના હું વીસ વર્ષથી હું સાહેબ કેસ લડું છું અને મેં છ મહિનાથી મેં ઓનલાઈનમાં કેસ મૂક્યો હોય તો આનો કોઈ નિકાલ આવતો નથી ઓકે અને સાહેબ આ ઓગણીસો સડસઠની અડસઠની અંદર મૂળા મેઘાને ગ્રાન્ડ થયેલી આ જમીન મૂળા મેઘાની આની અંદર સીધી લીટીની અંદર દાના મૂળા અમીર મૂળા અને એમની એમની છોકરાઓ એ જ પોહાય કારણ કે ઓ પંચાણું સન્નું અંદર ડોહા મરી ગયા આ લોકોએ મારા પપ્પાને પૂછ્યા વગર મારા બાપને અને આ લોકોએ જમીન ખોટું ભેટીનામું કરી અને એમને વાત સહી કરેલ છે મારું નામ નરેશભાઈ દાનાભાઈ ઓકે